તો હેલો, જય માતાજી મિત્રો, સ્વાગત છે પાછું આપણા એક નવા વિડીયોમાં. ઘણા ટાઈમથી આપણે યુટ્યુબમાં વીડિયો નથી નાખ્યો, તો આજે આપણે પાર્કમાં આવ્યા છે અને પાર્કમાં એવા વીડિયો શરૂ કર્યો, એવો વરસાદ આવવા મળ્યો છે, એટલે વીડિયો આગળ આગળ તમને બતાવીએ કે કઈ રીતનું અને કયો ટાઈપનું છે. ને આ છે અમારો દોસ્ત તાર, જે કરી ગયો છે આમાં વાડામાં, વાડમાં કરી ગયો, વાડમાં. અહીંયા આપણે આવી ગયા છે નવા પાર્કમાં, એટલે અહીંયા તમે જોઈ શકો અહીંયા બધું મેદાન જેવું છે અને આ બધું મતલબ જંગલ જેવું છે અંદર. એટલે અહીંયા તો આગળ કપલ હતા એટલે વીડિયો બંધ કરી દીધો હતો, અત્યારે હવે ચાલુ કરી દીધો. આ અમારા ભાઈ જો હવે કાલે જવું છે આપણે નવું પાર્કમાં. આ અમે આવ્યા છે વીસ કિલોમીટર આગા અમારી જગ્યાએથી, તો આવું છે. અને સામે છે પાણીનો ટાંકો અને આગળ ગ્રાઉન્ડ છે બીજું, એમાં છે એમાં મોટા ઉંમરના લોકો આવે છે અને યોગા બોગા કરે છે. એટલે સવાર સવારમાં આવી, એટલે કાલે અમે તમને બતાવશું કે સવાર સવારમાં કેવો હોય નજારો, એ તમને બતાડશું. બાકી અત્યારે અહીંયા પ્લેન જાય છે ત્યાંથી, આમાં તો ઓછું બતાવે છે, બાકી તમને નહીં ખબર હોય, અહીંથી બસ જેવડું લાગે. તો આગળ હું તમને બતાડું કેવી રીતના કેવું છે. એટલે બેન આપણી સામું જોઈ રહ્યા છે વીડિયો ઉતારી એટલે. વરસાદ ચાલુ વરસાદ ચાલુ થઈ ગયો, આમાં થોડો હોય. જેવું નથી ભાઈ.
એન્ટી ગયા, એન્ટી ગઈ.
फिर से एक ट्राई करता हूँ.
हाँ.
अभी तो सो के आऊंगा मैं। ए कैसा हो रे, जा ही नहीं रहा, ए जा ही नहीं रहा।
લે ઓય, આને આવા તો દે.
હાલ તારો વિડીયો ઉતરે છે બકા, આજ તો યુટ્યુબમાં આવવાનો છે. હા તો
અરે તું ફેમસ કરી નાખે તો સારું.
એ દેખ. હા ભાઈ, આપણે તૈયાર થઈ ગયા છે આ ખતરનાકમાં. કેવું લાગ્યું?
ભાઈ, મજા આવ્યો, મજા આવ્યો બાપુ.
કેવું લાગ્યું? રમન સામે એક આવું છે ને, ત્યાં મેં રમનને કીધું હાલ, તો એ કે મારો પીસવાળા ખરાબ હો ગયો, રોટી બન ગયા, રોટી પાપડ બન ગયા. ખતરો કે ખતરો કે ખિલાડી હે.
આ તો ડેન્જર છે ભાઈ.
મજા આવે ને? તો અમારી જેવો છે અપલખણા, કઈ ખબર પડે ને, ગમે ત્યાં ભટકે ને ગમે એમ પડે ને આમ તેમ. હા, અહીંથી આવ્યો તો, આમાંથી આવ્યો તો, આજા આજા.
લે
આ તો અક્ષય કુમાર ને પતાવી દીધું. ઓકે.
कहाँ से लेगा?
हाँ हाँ, ऐसा स्टंट बाज निकला बे। अभी एक हाथ से आएगा, देखना, एक हाथ से आएगा। अभी अभी आधा टेढ़ा होके आएगा, देखो गिर जाएगा। अभी एक पैर से आएगा क्या अभी? ये देखो। તો તમે જોઈ શકો તો આવા ટાણે આવા હાલતમાં તમે જોઈ શકો નાના છોકરા રે અમારા ટીમ વાળા બધા ભેગા થઈ જાય.
આપણે નાના છોકરા બની જઈએ.
ઊંધે માથે થાય. ऐसे पेट के ऊपर आ सकता है? पेट के ऊपर मतलब ऐसा उल्टा होके नहीं आ सकता है, तो सीधा होके आ सकता है ऐसे सो के
ना ना, रहने दे, लग जाएगा यार, रहने दे, छोड़।
ऐसे। चलो अभी हम चलते हैं अपने मंजिल पे। बजा कितना अभी फोन मेरा सही है कि नहीं है कुछ पता नहीं, अभी वाइट वाइट आ रहा है।
કંપનીવાળો ફોન લાવ્યો તો સારો હતો.
હવે આઈફોન લઈ જાઓ તમે.
આઈફોન અહીંયા. તો હવે અમે અહીંયા વિડીયો અમારો કરીએ છીએ પૂરો. હવે આગળનું તો તમને બતાડ્યું નથી, આગળ તો લાટ બધું છે પણ કંઈ તમને બતાડવું નથી, કારણ કે તમે વિડીયો પછી જોવો ને એક બીજો વિડીયો બની જાય અમારો નવો. એટલે વિડીયો તમને અહીંયા જ પૂરો કરીએ છીએ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. બાકી thank you, જય માતાજી.